નર્મદા ભાજપના જ બે દિગ્ગજ નેતા આમને સામને આવ્યા છે. સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શના દેશમુખ વચ્ચે તું તું મેં મેં થયું. સાંસદ મનસુખ વસાવાએ એક નનામા પત્ર મુદ્દે નિવેદન આપ્યું હતું. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સામે તેમણે આક્ષેપ કર્યા હતા. અન્ય પક્ષો સાથે મળીને કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ કર્યા હતા. હવે સમગ્ર મામલે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે સાંસદને જવાબ આપ્યો છે. એમપી મનસુખ વસાવા વિરુદ્ધ માનહાનિનો દાવો કરવાનું તેમણે જણાવ્યું. કહ્યું કે સાંસદ મનસુખભાઈ વસાવા ભ્રષ્ટાચારના આક્ષેપ સાબિત કરે, આક્ષેપ સાબિત નહીં કરે તો હું માનહાનિનો દાવો કરીશ અને કોર્ટમાં જવાનું હશે તો મનસુખ વસાવા સામે હું કોર્ટમાં પણ જઈશ. તેમણે કહ્યું કે મનસુખ વસાવા મને ધારાસભ્ય તરીકે સ્વીકારતા જ નથી. હું ધારાસભ્ય બની ત્યારથી જ મારા પર આક્ષેપો કરતા આવ્યા છે. મનસુખ વસાવા મારા વિશે બેફામ વાણી વિલાસ કરતા આવ્યા છે. હું પણ ભાજપની જ દીકરી છું. સિનિયર સાંસદ તરીકે મારા વિશે વાણી વિલાસ ન કરવો જોઈએ. મનસુખ વસાવા બાબતે મેં પ્રદેશ સુધી રજૂઆત કરી છે. કેટલાય સમયથી મૌન હતી, પણ આજે મૌન તોડવું પડ્યું છે. હવેથી મનસુખ વસાવા કંઈ બોલશે તો મારે જવાબ આપવો જ પડશે તેમ એમણે જણાવ્યું છે.
આ કેવડિયામાં એ જે આખી લોબી છે, એ જે તેને નામો છે નેતાઓના, અને એ રીતના બિલ્ડર લોબી અને બિલ્ડર લોબીમાં જમીન દલાલો, આ બધા ભેગા મળીને 1-2 વર્ષમાં કરોડો રૂપિયા કમાઈ લીધા છે, 1-2 વર્ષમાં. અને ગરુડેશ્વરની ગભાણાની બાજુમાં કોઈ પ્રાઇવેટ હોટલમાં જવા માટે કોઈ રસ્તો બનાવવાનો હતો અને કોઈ પુલ બનાવવાનો હતો અને સરકારી જગ્યા હતી, એમાં એક વર્ષ પહેલાં તમને ખબર હતી, એ એક નેતાએ આને મીડિયામાં બધીને પ્રસિદ્ધિ તપાસ માગી તેને આમ થવું જોઈએ, તેમાં પછી તોડ કરી લીધું. જો મેં હિંમત કરી છે, મેં આમાં હિંમત કરી, મારા ભાજપના પણ છે, આમ આદમી પાર્ટીના બધા ની એક મિલીભગત છે. ને હું સ્પષ્ટ કહું કે જે નથી બોલતા આ કૌભાંડ થાય છે, એ લોકો બધા મળેલા છે, એ લોકો બધા મળેલા છે. હું આની સામે લડવા માટે તો તમને બોલાય છે.
મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે કે ધારાસભ્યશ્રીઓ એટલે કે હું પણ કલેક્ટર ઓફિસ સામે કપડાં કાઢીને ધરણા ધરીશ. આ વિષય એમણે બોલતા પહેલા 10 વખત વિચાર કરવું જોઈતું હતું. તમારા ઘરમાં પણ મા બેન દીકરીઓ છે, તમે કોઈની દીકરી માટે અને તમારા પોતાની પાર્ટીની આ એક દીકરી છે એના માટે તમે આવા અશ્લીલ કહેવાય આ શબ્દો, એવા શબ્દોનો શબ્દો પ્રયોગ તમે કેવી રીતના કરી શકો? માન્ય સાંસદશ્રીએ જે અમારી પર આરોપો લગાવ્યા છે એ આરોપોનું એ ખંડન કરે, એની સાબિતી આપે અને જો એ સાબિતી ન આપી શકે તો આવનારા દિવસોમાં એમની સામે હું માનહાનિનો દાવો પણ કરીશ. જેવી રીતના એમની પર જે નનામો પત્ર આવ્યો છે એવી જ રીતના મારી પાસે પણ એવા નનામા પત્રો આવ્યા છે. પણ મેં તમને ના કહ્યું કે એવા પત્રોનું અમે ધ્યાન જ નથી રાખતા. એવા પત્રોનું અમારે જો લોકોને જણાવવું હોય તો અમે જણાવીએ તો ઘણા બધા લોકોની ઇજ્જત આબરૂને ઠેસ પહોંચે એવું છે.
અને ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, ફરી એક વખત ધારાસભ્ય અને સાંસદ આમને સામને આવી ગયા છે. મનસુખ વસાવાએ કરેલા આક્ષેપો સામે હવે માનહાનિનો કેસ કરવાની પણ વાત ધારાસભ્ય કરી રહ્યા છે.
જ્યારથી લોકસભા ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો હતો એ સમયગાળા દરમિયાનથી જ મનસુખ વસાવા દર્શનાબેન સામે આક્ષેપ કરતા આવ્યા છે અને કોઈને કોઈ કારણસર એમણે નિશાને લેતા છે. જો કે દર વખતે આમ તો દર્શનાબેન એને સ્કીપ કરી રહ્યા હતા. જો કે છેલ્લા 2-3 સમયગાળાથી આપણે જોઈએ છીએ કે જ્યારે હમણાં એક જાહેર કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં પણ ધારાસભ્ય હાજર નહોતા રહ્યા. એ વખતે પણ મનસુખભાઈ વસાવાએ કહ્યું હતું કે ભાઈ આ લોકોનો સમાજનો કાર્યક્રમ છે, આપણા દીકરાઓ આગળ વધી શકે, ભવિષ્ય એમનું સારું થાય, ઉજ્જવળ થાય એ માટેના પ્રયત્નો હોય ત્યારે જનપ્રતિનિધિ બધાને હાજર રહેવું જરૂરી છે. ત્યારે પણ તેમણે દર્શનાબેનનું નામ લીધું હતું. હમણાં એમણે જે એક અનામી પત્ર લખ્યો હતો એમાં વાત થઈ હતી કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, એ વાતને લઈ પણ ફરી એકવાર એમણે ઉલ્લેખ કર્યો. ત્યારે જઈને હવે દર્શનાબેન દેશમુખ ખુલીને સામે આવ્યા અને એમણે કહ્યું કે હવે તમને છેલ્લું અલ્ટિમેટમ છે, હવે તમે જો કંઈક આવું કરશો તો માનહાનિનો દાવો કરીશ અને તમે તમારી પાસે જો પુરાવા છે તો તમે એ સામે લઈને આવ્યો. અને દર્શનાબેને એમ પણ ચીમકી ઉચ્ચારી કે સાહેબ, ભલે તમે એ બેનામી પત્રની વાત કરતા હો, મને પણ ઘણા બધા પત્ર મળે છે અને જો એ પત્ર બહાર આવી જશે તો સારું નહીં રહે. એમણે એમ પણ કહ્યું કે હું તો ભાજપની જ દીકરી છું, એ દીકરી માટે તમે એક આવા અશ્લીલ શબ્દોનો ઉપયોગ કરો એ કેટલું વ્યાજબી, એવો વાર પલટવાર થઈ રહ્યો છે. અને તમે જુઓ કે આમાં વિપક્ષના નેતા નથી કોઈ, બંને સત્તા પક્ષના, બંને ભાજપ સાથે સંકળાયેલા છે. એક ધારાસભ્ય છે, એક સાંસદ છે, બંને જાહેર માધ્યમમાં આવીને એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે. એટલે કે આ ગજગરા તો છે જ, કંઈક બંને વચ્ચે એ ડખો તો સર્જાયેલો છે, મળાગાંઠ સર્જાયેલી છે, વાત નક્કી છે. હવે આમાં કોણ પક્ષની વાત કરી રહ્યું છે કે લોકોની વાત કરી રહ્યું છે, આપણે એ જનતા પર જ મૂકી દઈએ કે આમાં જનતાના હિત માટે આ લોકો લડી રહ્યા છે કે પછી કંઈક એવી વસ્તુ છે જેના કારણે બંને. આમ તો સામાન્ય રીતે આપણે જોતા આવ્યું છે કે તમામ આ ભાજપ નેતાઓ એક પાર્ટી લાઇનમાં ચાલતા હોય છે અથવા તો જાહેર માધ્યમમાં જ્યારે પણ નિવેદન આપવાના હોય ત્યારે આવી રીતે સીધી રીતે નામ લેવાથી એ લોકો ખચકાતા હોય છે, મોઘમમાં વાત કરતા હોય, બંધ બારણે તમામ એ ખુલીને વાત કરી લેતા હશે. પરંતુ અત્યારે દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે કે જ્યાં અહીંયાથી જે ધારાસભ્ય છે અને સાંસદ બંને વર્સિસ ચાલી રહ્યું છે. કોંગ્રેસ ભાજપ નથી, પરંતુ ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ આમને સામને આવ્યા છે. હવે જનતા આમાં નક્કી કરે કે જનતાની વાત આમાં ક્યાં થઈ રહી છે ખરા, અથવા તો ખરા અર્થમાં ભ્રષ્ટાચાર બહાર લાવવાની વાત થઈ રહી છે ખરા, એ સૌથી મોટો સવાલ. હવે પાર્ટી હાઈકમાન્ડ તરફથી પણ આ બાબતે શું કહેવામાં આવે છે એના પર પણ નજર રહેશે. પરંતુ હવે દર્શનાબેન દેશમુખે એક વાત એમણે નક્કી કરી લીધી છે કે જો આમાં હવે પછી ક્યારેક આવું મારી સામે કોઈ એલિગેશન, ખોટા આક્ષેપ થયા તો પછી હું માનહાનિનો દાવો કરીશ. આપણે મનસુખભાઈ વસાવાનો પણ આપણે સંપર્ક કરીશું કે આખરે એ પણ શું કહેવા માંગે છે, કારણ કે તો વારંવાર ડંકાની ચોટ પર બહાર આવીને આવી રીતે નિવેદન આપતા હોય છે. હવે જોઈશું કે આખરે મનસુખ વસાવા આગળ આ બાબતે કોઈ નિવેદન આપે છે કે કેમ, અને આ ભાજપ વર્સિસ ભાજપની લડાઈ જે અહીંયા ચાલુ થઈ છે એના પર હવે કોઈ પૂર્ણવિરામ મુકાય છે કે ઓર વધારે પેરેગ્રાફ એમાં એડ થતા રહેશે, એના પર પણ નજર રહેશે. જી.
જી વિકાસ, આભાર જાણકારી માટે. સીધું ને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.